રામ રામ દાયરાની, મજામાં બધાય? તો આજ થોડુંક નવું કંઈક દેખાડીએ. હું કા હમણાં તડકો પડે, છતરીઓ આપ્યું બેહવા. છત્રી અંદર લઈ જવાની, બેહેન કામ કરવાનું. ત્યાં છત્રી છે. તો તમને ટમેટામાં કલમ કઈ રીતના લગાડેલી એ બતાડે. આવું નાના નાના છોડવા છે, એમાં કલમ લગાડેલ છે. જો તમે આ વિડીયોમાં આગળ. આજે મેં શનિવાર છે, રજા છે, પણ થોડીક ઓવર ટાઈમ હોય અંદર. એનો ટાઈમ અમુક દી એટલા દી રાખવાની હોય. સ્ટોરેજ, કોલ્ડ સ્ટોરેજ જેવું એસીવાળા રૂમ હોય એમાં રાખવાના હોય આ બધા છોડવા. એમાંથી ટાઈમ થઈ જાય એને પછી ફેરવવી પડે. તો આજ 2 કલાક ઓવર ટાઈમ કરવાનું હતું, આવ્યા હતા. આગળ તમને ટમેટાના હે ને, ટમેટાના હાવ નાના નાના છોડ હે, રોપ, એમાં કલમ લગાડેલ હે. તમને વિશ્વાસ નહીં આવે. હું પેલા વિચાર કરતો હતો કે આ વીડા છોડવામાં કલમ લગાડે. આ જુઓ, હા જુઓ, આ મારા હાથમાં નહીં દેખાય તમને. ઝૂમ જરાક વધારે થઈ ગયું. કેવીડો છોડવો હોય તમને દેખાડા. આ જુઓ, એવીડો છોડ છે, આમાં કલમ લગાડેલ છે, દેખાય? જુઓ, આ એવડા એવડા રોપ છે. એવડો એવડે એવડે ઇંચ ઇંચ, 1 ઇંચનો રોપ છે, એમાં હે કલમ લગાડે. જુઓ જી, જા આ બધાય રોપ છે, જા આખાઈમાં. પછી આગળમાં લગભગ મોટા છે, હજે મોટા રોપ છે. ના ના, એ બદલે બગડ, નાના જ છે હજી. જા જો એવડો છોડ છે, એટલે 1 ઇંચનો.
આખે આખો ટમેટીનો રોપ છે. તો વિચાર કરો, વીડિયામાં કલમ લગાડેલ છે. પછી આમાં તો આ જ બધો છે, એ તો અમારો જે એ કાયમીનું કામ છે એ જ છે. આ ટમેટાનું નવું આવ્યું એટલે એ ઓલીગીમાં થાય, પણ અમારે જગ્યા થઈ ગઈ ને એટલે આ મૂકે જાય. તો એવું હે. બીજું તમને કે કાં રાખે એ બતાડા હું, ક્યાં કઈ જગ્યાએ ક્યાં રૂમમાં હોય બધું. આ અમારો ગ્રાફ્ટિંગ રૂમ છે. પંચિંગ કરવાનું. હવે આવો તારે ફિગર મારી દેવાના. જ્યાં અહીંયા ફિગર મારે સ્ટાર્ટ કરવાનું કામ. હે, ત્યાં મિસ્ટર વિજયભાઈ બેઠા. આ અમારો ગ્રાફ્ટિંગ રૂમ છે. આમાં 10થી 15 દિવસ રાખવાના આ રૂમમાં બધા. ત્યાં ફુવારા ચાલુ હોય. ત્યાં આની અંદર આ ઝાકર જેવા પાણીનું ઓલું ચાલુ હોય, ફુવારા. યા આમાં ગોઠવેલ હોય, ગ્રાફ્ટિંગ કરેલ આમ કરીએ એમ બધી ડેટ લખેલ હોય. જ્યાં રૂમ હોય આમાં એનો ટાઈમ હોય કે 10 દી 12 દી રાખવાના, પછી બારોબાર કાઢવાના. તો આવું અમારું છે કામકાજ. આ રૂમ અમારો હોય, આમાં કામ કરીએ અમે. બધી સુવિધા, કોફી બોફી પીવી હોય તો જ્યાં બધો સામાન પડ્યો હોય. इसमें क्या है? What is this? Coffee? ये क्या है? કામ है ले नहीं जी।
ફ્રીજ છે ઠંડા પાણીના. સારું, હાલો તો કંઈક નવી નહીં આગળ તો આ બધા સ્ટોરેજ રૂમ હોય, કોઈ દવા ને આ ને તે ને બધા એમાં પડી હોય દવાઓ. બાકી આ બધું તમને આગલા વિડીયોમાં દેખાડેલ છે કામ છે એ. આ બધા આગળ ખમોમાં આ બધા ગ્રીન હાઉસ જ છે. તો સારું, હાલો આગળ કંઈક નવી નહીં છે પાછું તો કહું તમને, કોમેન્ટ કરજો. પાછું આમાં છે ને આમાં બી સોંપ્યું હોય ટમેટાનું, ટમેટાનું બી સોંપેલું હોય. જો આ ટમેટાનું બી આમાં રોપ છે ને નેટ દેખાય, નાનો બહુ છે એટલે ખબર નહીં પડે તમને. દેખાડવાની તમને હું કોશિશ કરા, મને તમે મારો મેળ આવતો. પછી હું ઝૂમ કરા તો બ્લર થઈ જાય ને આમાં. આ રોપ સોંપેલો હોય, રોપમાંથી પાછું આથી કટિંગ કરી નાખે, એ ઉપલું કમરું હોય જ્યાંથી, તો એ પાછું બીજું કાપે ને એમાં ચોંટાડે. હોય ટૂંકમાં બે ટમેટાનો જ રોપ, બે ટમેટાનો પણ અલગ અલગ વેરાયટી હોય. એની પાછું આ ગ્રાફ્ટિંગ કરે, જે આ ક્લિપ લગાડે છે ને ના આપણે હા જ્યાં નહીં દેખાય કદનું. હવે તમને હું કોશિશ કરા દેખાય તો, જરાક આ ફોન હલે તો એટલું થઈ જાય. જેના આ લગાડેલ છે, આ હજી ક્લિપ છે ને ના એવું બધું છે ને. જે આ ફુવારા ચાલુ થઈ જાય ઓટોમેટિક સિસ્ટમ જે ચાલુ થયા. ટાઈમર ગોઠવેલો એનો ટાઈમ ટુ ટાઈમ. એ બંધ થઈ ગયા પાછા, ખાલી 30 સેકન્ડ 40 સેકન્ડ રહીએ. આ તા તમને ખબર છે અમારા કામના હતા. એમાં જો આ લગાડેલો હોય ક્લિપ, આ ક્લિપ લગાડેલ છે ને, આપણે આ ક્લિપ લગાડે નાથી કલમ લગાડેલ હોય. હોય દ્રાક્ષ જ, બધી દ્રાક્ષના જ ઝાડ વેલા હોય, અલગ અલગ બધી. એમાંથી પાછી મોટી થાય ને ઓલી થાય, મીઠી થાય ને એવું બધું.